તો ફાઇનલી આપણા મખાના બની તૈયાર થઈ ગયા છે. ક્યાં વિનાશ મમ્મી? મસ્ત. હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાના છે મખાના, રોસ્ટ કરવાના છે. મમ્મી જો એટલા બધા મખાના લઈને આવી છે અને હવે આપણી તપેલી ફરે છે. તો એટલા મખાના છે, એટલા બધા નથી ફ્રાય કરી રોસ્ટ કરવાના, લગભગ અડધા કાં તો એટલા જે જરીક અમથા તપેલીમાં હમે ને એટલા આપણે રોસ્ટ કરવાના છે. તો આપણે અહીંયા બટર લઈ લીધું છે અને આપણે રોસ્ટિંગનું કાર્ય શરૂ કરી દઈએ. તો અહીં નીચે ગેસ શરૂ કરી દીધો છે અને આ ઉપર મૂકી દીધું છે, એમાં ઘી નાખી દીધું છે. હવે ઘીમાં નાખી દઈશું આપણે મખાના. પહેલા અમને મખાનાને એમને રોસ્ટ કરવાના છે. આ એક ટાઈપનું છે ને કંદમૂળ આવે, કંદમૂળ તો ન આવે બટ પાણીમાં થાય, મતલબમાં અહીંયા તમે કોઈ મખાનાનો સાંભળો, બહુ પોપકોર્નની ગોળે બહુ મજા, પોપકોર્ન કરતા સારા લાગે. તો મમ્મી એટલા મખાના કાઢી લીધા છે. તો પહેલા આપણે આનો ઘાર ઉતારવા હાટું છે ને આમાંથી ઘી નાખીને આપણે પહેલા શેકી નાખશું. એટલે હું મમ્મીને શીખવાડતો જાઉં છું, મમ્મી કરતી જાય છે. તો જો આપણે એમાં આપણા મખાના નાખી દીધા છે,
કારણ કે મમ્મીને કઈ આવડતું જ નથી.
હા, પહેલા આપણે ઘીમાં શેકશું ને પછી આપણે આ બટર લાવ્યા છે, બટર એ બટરમાં ફ્રાય કરશું. ફ્રાય મીન્સ કે એને પોપકોર્નની ઘોડે આપણે કરશું રોસ્ટેડ. તો પહેલા આવી રીતે આપણે નિરાયતે નિરાયતે રોસ્ટ કરી નાખવી આપણા મખાના. તો આપણે જો મખાના રોસ્ટ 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 થઈ ગયા છે મખાના. અને આ આપણે નીચે ઉતારી લેવું, એક ડીશમાં કાઢી લેવું. હવે આપણે છે ને આને બટરમાં ફ્રાય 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 બોલાય છે. હવે આપણે બટરમાં રોસ્ટ કરવાના છે. કેમ આપણે ધાણી બનાવી પોપકોર્ન, એ રીતે આપણે પહેલા હવે આમાં બટર નાખશું. હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરશું.
કેટલું નાખવાનું?
તો અહીંયા આપણું બટર જો નખાય છે, એટલું બટર લઈ લીધું છે એટલા મખાના હાટું. અને ચીમની આપણી શરૂ થઈ ગઈ છે. જો આ મખાના રે ને, જો કડકડ બોલે છે, જો કડકડ થઈ ગયા છે. અને આ હળદર રહી, આપણે બટર અહીંયા જો ગરમ થઈ ગયું છે, એમાં હળદર નાખી દેવું, જરીક અમથું આપણે મીઠું નાખી દેવું ટેસ્ટ અનુસાર. જો સિમ્પલ આપણે જેમ પોપકોર્નનો વઘાર કરવી ને એ ટાઈપનો આપણે સેમ ટુ સેમ વઘાર કરવાનો છે, પણ બટરમાં કરવાનો છે. એટલા જ મખાના છે, પણ આ લગભગ 3 થી 4 દિવસ હાલશે. જરી ખાવ ત્યાં પેટ ભરાઈ જાય જો. અને આમાં ગુણે બહુ સારા હોય. અને પછી જો આપણે મખાના નાખી દીધા છે, મસ્ત રીતે મિક્સ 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 કરી નાખશું આપણા મખાના. એકવાર ટ્રાય મારજો, તમારા આજુબાજુની દુકાને છે, નાનું પેકેટ લઈને ટ્રાય મારજો, બધી મળી જાય છે અત્યારે તો મખાના. તમને ભાવે નહીં તો કહેજો મને. આ ભલે બહારની આઈટમ નથી, ઇન્ડિયાની આઈટમ છે, પણ આ મેં નવી શીખી છે. મેં એકવાર ઘરે ટ્રાય મારી લીધી છે એટલે મને બહુ ભાવી હતી, મને મારા પપ્પાને. એ જો સામે બેઠા છે.
મને આ આઈટમ બહુ ભાવી હતી, જોઈ લો. આપણે બસ થઈ ગયા છે મસ્તના હળદરવાળા મખાના. તો ફાઇનલી આપણા મખાના બની તૈયાર થઈ ગયા છે. ક્યાં બન્યા છે મમ્મી? મસ્ત. તો હવે આપણે પ્લેટમાં કાઢી લઈએ અને પછી એર ટાઈટ એટલે કે હવાચુસ્ત જારમાં આપણે બંધ કરીને મૂકી દેવું મસ્તના. હાયલા કરશે અને પપ્પા હમણાં ઘરે છે ને એટલે ખાધા કરશે. મને મખાના બહુ ભાવે છે. કોને કોને મખાના ભાવે છે ને કમેન્ટ કરી દેજો ખાધા હોય તો, અને બનાવો તો સારા બને તોય કમેન્ટ કરી દેજો કે અમારાથી સારા બની ગયા છે એવી કમેન્ટ કરી દેજો. મારો વિડીયો જોઈને જો તમે કાંઈ ટ્રાય મારો છો તો પ્લીઝ કમેન્ટ કરી દેજો કે મેં આ ટ્રાય માર્યું હતું ને આવું બન્યું છે, રિવ્યુ દઈ દેજો. આપણા મખાના બની ગયા છે. વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી નવા વિડીયોમાં. Bye bye.